નમસ્કાર, આપણે વાત કરી રહ્યા છીએ ભાવનગર પોલીસના એકાઉન્ટ કાંડની. તેનો આ ચોથો ભાગ છે અને ચોથા ભાગમાં સુપર સીએમ કોણ છે અને શું કામ તમને સુપર સીએમ કહેવામાં આવે છે તેની વાત કરીશું. નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. આપણે વાત કરી રહ્યા છીએ ભાવનગર પોલીસે આચરેલા એકાઉન્ટ કાંડની, જેના છેડા ગુજરાતના અનેક જિલ્લાઓમાં અને દેશના અનેક રાજ્યોમાં જોડાયેલા છે તે એકાઉન્ટ કાંડની. આ એકાઉન્ટ કાંડની પાછળ એક સુપર સીએમ છે. સુપર સીએમ ખેલ પાડે છે પોલીસ ઇન્સ્પેક્ટર પીબી જાદવનો. પીબી જાદવ એવા લોકો સુધી પહોંચી ગયા હતા કે જ્યાં આખું ને આખું ગામ આ પ્રકારના એકાઉન્ટ ખોલાવડાવે છે, જેમને તેમના હેન્ડલર થોડાક પૈસા આપે છે અને ગરીબ માણસોના નામે એકાઉન્ટ ખુલે અને તેમાં કરોડોનો કારોબાર થાય. આ કારોબાર એટલે કે મની લોન્ડરિંગ થાય છે. પીબી જાદવ તેની તપાસ કરવાના હતા, પરંતુ સુપર સીએમ તેમને હટાવી તેમના જગ્યાએ સબ ઇન્સ્પેક્ટર સિંગરખિયાને ઇન્સ્પેક્ટરનો ચાર્જ અપાવે છે. પછી જેના પૈસા હતા એવા રાજસ્થાનના અગ્રવાલ સાથે સોદાબાજી થાય છે, એકાઉન્ટ ખુલી જાય છે, પણ જેમના એકાઉન્ટ હતા તેમને પૈસા ના મળ્યા એટલે તેઓ મૂંઝવણમાં હતા. પણ કોઈકે રસ્તો બતાડ્યો કે તમારું પણ કલ્યાણ થશે, તમારું પણ ભલું થશે, બમ બમ બોલે. અને આ અરજદાર પૈકી એક હાર્દિક અને એક અરવિંદ નામનો વ્યક્તિ એક ખેલ ખેલે છે. અને ખેલ એવો હતો કે જ્યારે ભાવનગર પોલીસે તેમને ઠેંગો બતાડ્યો અને પૈસા ના આપ્યા ત્યારે આ બંને ભારત સરકારની જે સાયબર સ્કીમ છે, નેશનલ સાયબર સ્કીમ, જેનો નંબર છે ઓગણીસ ત્રીસ, એ ઓગણીસ ત્રીસમાં ફરિયાદ કરે છે ટેલિફોનથી કે અમારા એકાઉન્ટમાંથી લાખો રૂપિયાની હેરાફેરી થઈ છે. એટલે નેશનલ સાયબર સેલની સૂચનાથી ભાવનગર રેન્જ આઈજીના તાબામાં આવેલો સાયબર સેલ આ એકાઉન્ટ ફ્રીઝ કરી દેવાનો આદેશ આપે છે, જેમાંથી કરોડો રૂપિયા આ અગ્રવાલના ખાતામાં ટ્રાન્સફર થયા હતા. સાયબર સેલના ઇન્સ્પેક્ટર જાડેજાએ તપાસ કરવાની હતી કે આ પૈસા કોના છે, પણ ફરી પહેલા સુપર સીએમ મેદાનમાં આવે છે, જાડેજા સાથે ગોઠવણ થાય છે, જેમણે ફરિયાદ કરી તેમનું નિવેદન લેવામાં આવે છે અને એવું નિવેદન કે હવે અમારી સાથે જે ફ્રોડ થયો હતો તે નહોતો થયો. અરે વાહ, તમારા ખાતામાંથી બે કરોડ ત્રણ કરોડ રૂપિયા જતા રહે ને તમે એવું કહી દો કે હવે અમને એવું લાગે છે કે અમારી સાથે ફ્રોડ થયો નથી. આમ સુપર સીએમ જાડેજા પાસે આ ખેલ કરાવે છે અને બંધ થયેલા એકાઉન્ટ ફરી ચાલુ થાય છે. પણ કોણ છે આ સુપર સીએમ? તો આ સુપર સીએમનો દાવો એવો છે કે સીએમ દ્વારા અને ભારતીય જનતા પાર્ટી દ્વારા ભાવનગરના એક ધારાસભ્યની જવાબદારી સોંપવામાં આવી છે. આ ધારાસભ્યનું તેમણે ધર્માંતરણ કરાવવાનું છે. જો કે હજી તેમનું ધર્માંતરણ થયું નથી. આ ધારાસભ્ય પોતાના જ ધર્મમાં ભરોસો રાખે છે, પણ વહેલા મોડા કોઈ પણ રીતે આ સુપર સીએમ આ ધારાસભ્યનું ધર્માંતરણ કરાવી તેમના ઉપર કેસરીનો અંગીકાર કરાવશે તેવું તેમનો દાવો છે. અને એટલે જ ભાવનગરના આઈપીએસ અધિકારીઓ પણ આ સુપર સીએમથી ડરે છે. તો શું થયું તેની વાત હું આવતીકાલે કરીશ. હજી તમારે આ સ્ટોરી સાંભળતા રહેવાની છે. આ સ્ટોરી અંગે તમારી પાસે કોઈ વિગત હોય, તમે પણ આ પ્રકારની એકાઉન્ટ કાંડનો ભોગ બન્યા હો તો કોમેન્ટ બોક્સમાં જરૂર લખો, કારણ કે અમારો પ્રયત્ન એવો છે કે આખો મામલો સરકાર ગંભીરતાથી લે, સરકાર પારદર્શક છે, એટલે જ આ તપાસ એટીએસ જેવી, સ્ટેટ મોનિટરિંગ સેલ જેવી કે એન્ટી કરપ્શન બ્યુરોની જેવી એજન્સીને સોંપવામાં આવે તો જ વધુને વધુ રહસ્યો ખુલશે અને વધુને વધુ જ લોકો આ ઘટનામાં સામેલ છે તે ઉજાગર થશે. તો અત્યારે મને અને મારા સાથી તુષાર બસિયાને રજા આપો. કાલે હું ફરી આ વિશે વાત કરીશ.